નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હીમાં થયેલા બોમ્બ વિસ્ફોટ વચ્ચે સુરતના સિંગણપોરના હરિદર્શનના ખાડા વિસ્તારમાંથી બાઇક પર જઈ રહેલા ત્રણ યુવકે ભયનો માહોલ સર્જ્યો હતો. વચ્ચેના યુવક પાસે કારતૂસના સેટ સાથે AK-47 જેવી દેખાતી બંદૂકથી રાહદારીઓમાં આતંક જોવા મળ્યો હતો. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે સિંગણપોર પોલીસ પાસે ગતરોજ એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં હરિદર્શનનો ખાડો વિસ્તારમાંથી એક બાઇક પસાર થઈ રહી હતી, જેની પર ત્રણ યુવક બેઠા હતા. બાઇક સવાર ત્રણ પૈકી વચ્ચે બેસેલા એક યુવકે લાંબી AK-47 જેવી દેખાતી બંદૂક પકડી હતી. બંદૂકની ઉપરના ભાગે કારતૂસનો સેટ પણ હતો. ઠંડા કલેજે પસાર થઈ રહેલા આ યુવકોને જોઈ ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય જોવા મળ્યો હતો. ખાસ કરીને તાજેતરમાં દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટે દેશ આખામાં આતંકનો ઓથાર સર્જ્યો છે, ત્યારે બંદૂક જેવું હથિયાર સાથે ખુલ્લામાં ફરતા આ યુવકોની હરકત લોકોના શરીરમાંથી ભયનું લખલખું પસાર કરી દેવા માટે પૂરતી હતી. વિડીયોમાં દેખાતી બાઇક નંબરના આધારે પોલીસે ત્રણેયને દબોચી લીધા હતા. સિંગણપોર ટેકરા ફળિયામાં રહેતા હસમુખ કાલિદાસ ઓડ, ઉંમર વર્ષ 35, તેનો ભાઈ વિક્રમ, ઉંમર વર્ષ 32 અને મિત્ર રવિશંકર પગારે સાથે પ્લાસ્ટિકની રમકડાની બંદૂક લઈ શોબાજી કરવા નીકળ્યા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે પકડતા ત્રણેય યુવકે કાન પકડી માફી પણ માંગી હતી. જો કે પોલીસે આ ત્રણેય વિરુદ્ધ બીએનએસએસની કલમ 281, 292, 54 અને એમવી એક્ટ 128, 129ની કલમ અંતર્ગત ગુનો નોંધ્યો હતો.
અમે ત્રણ જણ બાઇક પર સવાર થઈને આવતા હતા તો એક પ્લાસ્ટિકની બંદૂક જેવી દેખાતી વસ્તુ મળી અમને, તો અમે છોકરા માટે લઈ જતા રમવા સારું, પણ કોઈને બીક ભરાઈ ગઈ કે આ કંઈક લઈને જાય છે એમ કે, તો કોઈએ કહી દીધું, પોલીસને જાણ કરી દીધી કે આ વસ્તુ લઈને જાય છે. તો હવે બીજી વાર અમે લઈને નહીં ગયા, તમે કોઈ ભૂલ નહીં કરે, માફી માંગીએ છીએ અમે તમારી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.